સાહેબ, આ ઉત્તર ગુજરાતની ધરતીમાં બનાસકાંઠા જિલ્લો અને બનાસકાંઠામાં ભાભર અને સુઈગામની બાજુમાં આવેલું એક પંખીના માળા જેવું નાનકડું ગામ એટલે કટાવ ગામ. અને સાહેબ, આ કટાવ ગામ એ કટાવ ધામ તરીકેની ખ્યાતિ સમગ્ર વિશ્વની ફલક ઉપર, ચિત્રકૂટ ધામ હોય તોય ભલે, અવધપુરી હોય તોય ભલે કે જનકપુર ધામ સુધી જે આ કટાવની ખ્યાતિ છે. અને સાહેબ, આ ધરતીમાં પૂજ્ય ખાખીજી મહારાજ ના જે તપ કરેલા છે, એવી તપોભૂમિ છે કે જ્યાં રામ નામના મંત્રની એક બેંક બનાવવામાં આવેલી હોય ને 23 અજબ કરતા પણ વધારે એ મંત્રોની સ્થાપના કરેલી છે. કદાચ એની એક પરિક્રમા કરવામાં આવે ને તો અનંત કોટી બ્રહ્માંડની પરિક્રમા કરતા હોય એટલા પુણ્યની પ્રાપ્તિ થાય. અને સાહેબ, આ એ તપોભૂમિમાં કદાચ તમે પગ માંડી દો અને એના એક એક રેતીના રજકણને જો તોડીને જોઈએ ને સાહેબ, તો જેમ હનુમાનજી મહારાજની છાતી ચીરી તો એમાંથી નીકળ્યા હતા ભગવાન રામ, એમાં કટાવ ગામ એટલે કટાવ ધામના એક એક રજકણને જો તોડવામાં આવે ને તો એમાંથી ભગવાન રામનું નામ નીકળે ને એવી પવિત્ર એવી તપોભૂમિ કે જ્યાં પૂજ્ય ખાખીજી મહારાજના બહેણા એ વિક્રમ સંવંત 1885માં થયા હોય. અને આજે મારે વાત કરવી છે સાહેબ, આ કટાવ ધામ અને પૂજ્ય ખાખીજી મહારાજ વિશે. ઉત્તર ગુજરાતની ધરતી એ કાંઈ વાંજણી નથી સાહેબ. અહીંયા શિવગીરી મહારાજ હોય તોય ભલે, ઓગળનાથ મહારાજ હોય તોય ભલે, અરે જેમણે આગમવાણીની દુનિયા એટલે જગતના ચોકની સામે રજૂઆત કરી એવા પૂજ્ય દેવાયત પંડિત હોય તોય ભલે, અરે કાલ હવારનો દાખલો સદારામ બાપા હોય તોય ભલે, એવા એવા સિદ્ધ સંતો અને કેટલાય સુરવીરો, કેટલાય દાતારો આ ઉત્તર ગુજરાત એટલે આપણી ધરતીના અંદર સાહેબ થઈ ગયા ને એનું મને ગૌરવ છે. કેમ કે હું ઉત્તર ગુજરાતનો છું અને મને ઉત્તર ગુજરાતની ધરતીનું ગૌરવ છે સાહેબ. અને આજે મારે વાત કરવી છે એક કટાવ ધામ અને પૂજ્ય ખાખીજી મહારાજ, એવી એમની તપોભૂમિ જ્યાં ભગવાન રાઘવેન્દ્ર સરકારનું મંદિર આવેલું છે, ભગવાન શ્રી વિશ્વકર્મા ભગવાનનું મંદિર આવેલું છે અને એની હારે હારે જોગી જલિયાણ અને ભગવતી અર્બુદા માતાજીના પણ ખમકારા થાય છે. હો સાહેબ, વિક્રમ સંવત 1885 ના અંદર પૂજ્ય ખાખીજી બાપુ એ આ જગ્યા ઉપર આવીને આસન જમાવ્યું. અને ત્યાર પછીના પણ એવું કહી શકાય ને કે જે મહંતો છે ને સાહેબ, કે પૂજ્ય ખાખીજી મહારાજ તો ભિક્ષા માંગી અને ગામો ગામ ફરી અને ભિક્ષા પાત્રમાં જે ભિક્ષા લઈને આવતા એનાથી અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું. એ કેટલાય વર્ષોના વાણા વાઈ ગયા ને હજુ સુધી એ અન્ન ક્ષેત્ર એટલે સદાવ્રત જ્યાં ચાલુ છે. રોજ કેટલાય હજારો માણસો એ ભૂખ્યાને ભોજનની પરંપરા આજ પણ આ કટાવ ધામના અંદર ચાલુ છે. ગાયોની એટલી અવિરતપણે અહીંયા સેવા થતી તમને જોવા મળે. અને સાહેબ, કદાચ ખાખીજી મહારાજના પછીના જે મહંતો છે, શ્રી મથુરાદાસ મહારાજ હોય તો એ ભલે, શ્રી પંડિતજી મહારાજ એટલે અવધ કિશોરદાસ મહારાજ હોય તો એ ભલે, જેમને ભાગવત ભૂષણની પદવી મળેલી, અને કદાચ શ્રી કરસનદાસ મહારાજ હોય તો એ ભલે, ભગવાનદાસ મહારાજ કે પ્રભુદાસ મહારાજ હોય તો એ ભલે, ને હાલના મહંત એટલે પૂજ્ય જયરામદાસ મહારાજ હોય તો એ ભલે, પણ આ જગ્યાના અંદર આપણે દર્શન કરવા જઈએ ને તો એવું લાગે કે હજુ પણ ખાખીજી મહારાજની ચેતના આ કટાવ ધામમાં હયાત છે સાહેબ. અને કટાવ આજુબાજુના તમામ ગામો ના અઢારે આલમ ના ધામ પ્રત્યે એટલી શ્રદ્ધા, એટલો વિશ્વાસ, અને આજુબાજુના ગામ પૂરતી વાત નથી, પછી ભલે વસઈ ડાભલા હોય કે પાટણ હોય કે કચ્છ હોય, સાહેબ, દેશ અને વિદેશના પાદરમાંથી શ્રદ્ધાળુઓ આ જગ્યા ઉપર એક એવો ભક્તિનો ભાવ લઈ અને દર્શન કરવા માટે આવે ને હાચા હૈયાના ભાવથી એક પોતાનું મસ્તક નમાવીને બે હાથ જોડી દે ને તો ખાખીજી મહારાજની ચેતના એવી છે સાહેબ, ભવો ભવના દુઃખ હોય ને એને ભાગીને ભૂકો કરી નાખે એક એવી તપોભૂમિ એટલે કટાવ ધામ. ઉત્તર ગુજરાતની આવી ધીંગી ધરતીના એક એવા સિદ્ધ મહાત્મા એટલે ખાખીજી બાપુ. અને ખાખીજી મહારાજની વાત કરતા સાહેબ ખરેખર હું ગૌરવની લાગણી અનુભવું છું, કેમ કે ઉત્તર ગુજરાતનો ઇતિહાસ આ લોક અહીંયા સુધી બહુ ઓછો પહોંચ્યો છે ને આ માધ્યમથી હું આ પ્રથમ વખત આપની સમક્ષ આ વાત કરી રહ્યો છું સાહેબ. એ ખાખીજી બાપુનું આમ તો મૂળ નામ એટલે બજરંગદાસ મહારાજ, બહુ ઓછા લોકોને ખ્યાલ છે. એ ખાખીજી બાપુનું મૂળ નામ બજરંગદાસ મહારાજ, પણ બજરંગદાસ બાપુ પોતાના શરીર ઉપર એટલી ભભૂતિ, એટલી રાખ, એટલી ભસ્મ લગાવતા ને, જેને આપણે ખાખ કહીએ, એટલી ભસ્મ લગાવવાના કારણે લોક કહીએ એમનું નામ ખાખીજી બાપુ એટલે ખાખીજી મહારાજ પ્રચલિત થયું. પરંતુ આ બજરંગદાસ બાપુનો જન્મ આમ તો અયોધ્યાથી 18 માઇલ દૂર ડેડિયાપુર નામનું ગામ અને ચૈત્ર સુદ નોમ એટલે રામનવમીના દિવસે એક ભૂદેવ પરિવારના ત્યાં એમનો જન્મ થયેલો ને પુત્રના લક્ષણ તો પારણે એમ બાળપણથી જ પોતે રામ નામનું રટણ કરવામાં સાહેબ, રામ નામની પોતે ભક્તિ કરવામાં એવા તો લીન થઈ ગયેલા કે ભર યૌવનમાં પોતે પોતાના ઘરનો ત્યાગ કરી અને એમના બાજુમાં કમલદાસજી મહારાજનો આશ્રમ, અને ત્યાં આવીને પોતે રામ નામનું રટણ ચાલુ કર્યું અને પંચ સંસ્કારની વૈષ્ણવી દીક્ષા લીધી સાહેબ. અને ત્યાંથી એ પોતે દીક્ષા લઈ આખા ભારત ભ્રમણમાં નીકળ્યા. ત્યાં ચાર ધામ, જગન્નાથપુરી હોય તો ભલે, યમનોત્રી, ગંગોત્રી, બદ્રીનાથ, ત્યાંથી હાલતા હાલતા દક્ષિણ ભારતમાં રામેશ્વરમ, આખા ભારતની યાત્રા કરતા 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 છેલ્લે એ આપણા ગુજરાતમાં દ્વારિકા અને ત્યારબાદ ડાકોર, અને ત્યાંથી હાલતા હાલતા આપણી ઉત્તર ગુજરાતની ધરતીમાં એમના પગલા જેવા માંડ્યા સિદ્ધપુરમાં આવ્યા. અને ત્યાં બાદ એ ઉત્તર ગુજરાતની ધરતીમાં આવ્યા પછી એમના કલેજામાં, હૈયામાં ઢાઢક વળી હોય ને સાહેબ, એવી આ ધરતી આપણી ઉત્તર ગુજરાતની ધરતીને બાપુ એ બજરંગદાસ એટલે ખાખીજી મહારાજ સિદ્ધપુરમાં આવ્યા ને ત્યારબાદ હાલનું આપણું ઢીમા સાહેબ, વાવની બાજુમાં થરાદ અને વાવની બાજુમાં ત્યાં ધરણીધર સામળિયો બિરાજમાન છે. આમ તો ત્યાં વારા ભગવાનનું મંદિર હતું અને થરાદરી પરગણું હોય તોય ભલે, વાવેચી પરગણું હોય તોય ભલે, સાડસત પરગણું હોય તો અઢારે આલમ આ ધરણીધર ભગવાન ઉપર એટલી અખૂટ શ્રદ્ધા અને એટલો વિશ્વાસ. અને આ બજરંગદાસ બાપુએ ઢીમાના પાદરમાં આવીને પોતે રામ નામનું રટણ ચાલુ કરેલું, એ રામ નામના મંત્રોચ્ચાર ચાલુ કર્યા. અને વાત મારે ટૂંકમાં પતાવી છે. આ ઢીમામાં એ બજરંગદાસ બાપુ આવ્યા અને ત્યાંથી ઢીમાની આજુબાજુ બધો જંગલ વિસ્તાર, ત્યાંથી હાલતા હાલતા હાલનું એટા ગામ અને સુથાર નેસડી એટાની બાજુમાં ગામ અને સુથાર નેસડીના બાજુમાં એ ગામના પાદરમાં આવી અને બજરંગદાસ બાપુએ સર્વપ્રથમ પોતાનું આસન જમાવ્યું છે. અને આ ગામમાં એક નાનકડી મઢુલી બનાવી, ધૂણો ધખાવ્યો અને સુથાર નેસડી ગામના એક પંડિત એટલે નંદરામજી સાથે એમનો ભેટો થયો અને બે ભેળા મળી ત્યાં ગાયોની સેવા ચાલુ કરીને રામ નામનું સંકીર્તન ચાલુ થયું સાહેબ. એ સુથાર નેસડી ગામને ધરાને તો ધન્ય બનાવી, પણ એટલી ગાયોની સેવા કરી, એટલી ગાયોની સેવા કરીને ભેળા હાથમાં માળાનો બેરખો, તુહી રામ તુહી રામ તુહી રામ, રામ નામનું રટણ ચાલુ. પણ એક દી બજરંગદાસ બાપાના શરીરમાં એટલો બધો તાવ આવી ગયો કે ત્રપેલ ત્રાંબા જેવું શરીર થયું સાહેબ. અને આખા ગામને એમ થઈ ગયું કે હવે કદાચ બાપુનો અંતિમ સમય નજીક આવી ગયો છે. પરંતુ સાહેબ, આ સમયની એક એવી વાત કે બજરંગદાસ બાપુ પોતે પથારીવશ હોય, શરીરમાં એટલો બધો તાવ આવી ગયો હોય અને એમની આંખ મળી જાય અને આંખ મળતાની હારે આકાશવાણી થાય ને ભગવાન હનુમાનજી મહારાજ પોતે એમ કહેવાય કે બજરંગદાસ બાપુની પાસે આવી અને બજરંગદાસ બાપુના કાનમાં એક મંત્ર કે ને એટલું કહી દે કે આ મંત્રનો 108 વખત જાપ કરવાનો અને રામ નામનું રટણ કરવાનું, આનાથી ભૂખ પણ ન લાગે, તરસ પણ ન લાગે ને થાક પણ ન આવે. અને ત્યાંથી એ બજરંગદાસ બાપુનું શરીર સ્વસ્થ બની ગયું અને બજરંગદાસ બાપુ ત્યાંથી હાલતા નીકળ્યા કે હવે બસ માત્ર ને માત્ર રામ નામનું રટણ કરવું છે, રામ નામની માળા જપવી છે. સુથાર નેસડીના આજુબાજુનો બધોય પ્રદેશ એટલે ઉજ્જડ પ્રદેશ હતો ને હાલનું જે કટાવનું જે ગામનું પાદર છે ત્યાં વેરાન વગડો, અને એ વગડામાં આવીને એક આંબલીના ઝાડની નીચે પોતે આસન જમાવ્યું, હાથમાં માળા લીધી ને બસ દિવસ હોય કે રાત હોય, તડકો હોય કે છાંયડો હોય, અરે ઠંડી હોય કે ગરમી હોય, બસ માત્ર રામ નામની માળા ચાલુ રાખી અને ધીમે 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 આજુબાજુના ગામ અને કેટ કેટલાય પ્રદેશ સુધી આ રામ નામનો નાદ છે ને લોકોને સંભાળવા લાગ્યો છે. આજે વિજ્ઞાને પણ સ્વીકાર્યું છે કે શબ્દ છે ને એ કોઈ દી મરતો નથી સાહેબ. એવું રામ નામનું રટણ ચાલુ થયું. વેરાન વગડામાં બાજુનું ગરાંબડી ગામ, એક કણબી પટેલ, આંજના ચૌધરી પટેલ રામાભાઈ, એમનું ગોધાકુળ પોતે માલઢોર ચરાવવા માટે વેરાન વગડામાં ગયા હોય ને ક્યાંકથી નાદ સંભળાય કે ક્યાંકથી રામ નામનો નાદ સંભળાય છે, ત્યાં આવીને જોવે ને તો એક મહાત્મા પુરુષ, સાધુ પુરુષ હાથમાં માળાનો બેરખો લઈ રામ નામનું રટણ કરે, પગે લાગે. કેટ કેટલાય ગામના કેટ કેટલાય સેવકો સાહેબ, કદાચ નામ લેવા બેહું ને તો સણવા ગામમાંથી નાથાભાઈ ભાંડ હોય તોય ભલે, એ રૂની ગામમાંથી નારસંગભાઈ હોય તોય ભલે, દેવજીભાઈ હોય તોય ભલે, આંબાભાઈ આહિર હોય તોય ભલે, અરે રાવ સાહેબ નંદ શંકરભાઈ હોય ને તોય ભલે, આવા કેટલાય સેવકો એ બજરંગદાસ બાપુની ભક્તિમાં લાગી ગયેલા. અને ધીમે ધીમે એમ કહેવાય કે જંગલના અંદર મંગલ થવા લાગ્યું. એ બજરંગદાસ બાપુના રામ નામનું રટણ કેટ કેટલાય ગામો, કેટ કેટલા પ્રદેશ સુધી આ સંકીર્તન જે હતું એમની કીર્તિ ફેલાવા લાગેલી. થરાદ સ્ટેટ ઉપર વાઘેલા શ્રી અભયસિંહજીનું શાસન તપે અને આ વાઘેલા રાજવી પોતાના કુળદેવીના દર્શનાર્થે મોરવાડા ગામે પોતાનો રસાલો લઈને નીકળ્યા. અને આમ તો મોરવાડા ગામ એટલે વાઘેલા રાજકુળના આદ્ય પુરુષ શ્રી ખાનજી વાઘેલાનું ગામ, અને પોતાના કુળદેવીના દર્શને રસાલો લઈને નીકળ્યા, માતાજીના દર્શન કર્યા. પરંતુ એ વાઘેલા મહારાજાના કાને રામ નામનો જ્યારે નાદ સંભળાયો ને મહારાજાને એમ થયું કે આ ક્યાંક ધરતીમાંથી રામના નામનું રટણ કોઈ કરે છે. ધીમા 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 ડગલા ભરતા હાલતા હાલતા મહારાજા પોતે કટાવના પાદરમાં આવી એક આંબલીનું વૃક્ષ, આંબલીનું ઝાડ. અને એ આંબલીનું ઝાડ એટલે સાહેબ કેવું ઝાડ ખબર છે? ખાખીજી બાપુ એ આંબલીના ઝાડના નીચે રામ નામનું રટણ કરતા ને દિવસ હોય કે રાત, અરે કદાચ રાતના એમને નીંદર આવી જાય ને તો બાજુમાં એક સોટી નેતરની રાખતા અને એ સોટી હાથમાં પકડીને એમને નીંદરનું ઝોકું આવી જાય ને તો એટલું કહેતા, અરે નીંદરડી, તું મુજે મેરે રામ કે નામ મેં બાધા નહીં ડાલ શકતી, એમ કરીને સોટી પોતાના શરીર ઉપર મારતા અને પોતાની જટા એ આંબલીના ડાળ ઉપર બાંધતા. સાહેબ આજ પણ એક કિશોરાવસ્થામાં આંબલી છે ને, એમના કોઈક સેવકે એટલું કીધેલું, બાપુ આજ તો આંબલી નાની છે, તમે આ જટા એને ડાળ ઉપર બાંધી શકો, કાલ આંબલી મોટી થઈ જાય તો આ જટા ક્યાં બાંધશો? અને ખાખીજી બાપુ એ દિવસે આંબલીને કીધેલું કે જા બચ્ચા, ઇસસે આગે મત બઢના. અને ત્યારથી માંડીને સાહેબ 200-200 વર્ષના વાણા વાવી ગયા. આજ પણ એ આંબલી કિશોરાવસ્થામાં સાહેબ એ આંબલીના નીચે ખાખીજી બાપુ બેઠા, હાથમાં માળા, રામ નામનું રટણ ચાલુ. અને વાઘેલા મહારાજા શ્રી અભયસિંહજી આવી અને જ્યારે દર્શન કર્યા ને તો પોતે પણ ધન્ય બની ગયા હો સાહેબ. અભયસિંહજી વાઘેલા બહુ ધર્મપરાયણ અને ધર્મપ્રેમી રાજવી, જ્યારે પોતે દર્શન કર્યા, પોતે ધન્યતા અનુભવીને બાપુએ જ્યારે એમને એ જગ્યા ઉપર મંદિર બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો ને ત્યારે એમની આરે થરાદ સ્ટેટના રાજમિસ્ત્રી એટલે દરગાભાઈ રામાભાઈ સુથારની હાજરી. અને જ્યારે મહાત્મા એ બજરંગદાસ બાપુએ રાજવીના સામે પ્રસ્તાવ મૂક્યો કે આ જગ્યાએ મંદિર બનાવવું છે, ત્યારે થરાદ સ્ટેટના રાજમિસ્ત્રી દરગાભાઈ સુથાર પોતે મહારાજાને બે હાથ જોડીને એટલું કીધું, બાપુને પ્રણામ કરીને એટલું કીધું કે જો મહારાજા આપની જો સંમતિ હોય તો આ સમગ્ર આ જગ્યા ઉપર મંદિર બનાવવાનો કારભાર હું અને મારો સમાજ ઉપાડી લઈએ. અને મહારાજાની આજ્ઞાથી સંવત 1965માં દરગાભાઈ સુથાર અને આજુબાજુના કેટલાય પરગણાના બધાય સુથાર ભાઈઓ ભેળા મળી અને મંદિરની કામગીરીની શરૂઆત કરી. અને સાહેબ 1975 એટલે વિક્રમ સંવત 1975માં એ થરાદના મહારાજા અને તમામ સાધુ સંતો અને અઢારે આલમ બધાએ ભેળા મળી અને એ જગ્યા ઉપર મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવ થયો અને એ જગ્યા ઉપર ભગવાન રાઘવેન્દ્ર સરકારનું મંદિર અને બાજુમાં ભગવાન વિશ્વકર્મા ભગવાનનું મંદિર. આ સાહેબ આજ પણ એવું રૂડું ધામ છે કે જિંદગીમાં એક વખત ત્યાં દર્શન કરવા માટે જાઓ ને સાહેબ, એ ભવો ભવના દુઃખને ભાગીને ભૂકો કરી નાખે એવી પવિત્ર ધરતી, જ્યાં અઢારે આલમને આ જગ્યા પ્રત્યે બહુ પ્રેમ છે, બહુ ભાવ છે. એમાં આજુબાજુનો ઠક્કર સમાજ હોય ને સાહેબ, અરે ભલે કદાચ આજુબાજુના આંજણા ચૌધરી પટેલ સમાજ હોય અને સુથાર સમાજ હોય સાહેબ, અને સુથાર સમાજના માટે એ જે આજુબાજુના પરગણામાંથી જ્યારે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે વિશ્વકર્મા પ્રભુનું મંદિર, ભગવાન રાઘવેન્દ્ર સરકારનું મંદિર અને આજ પણ તામ્રપત્રનો લેખ આ મંદિરના ચોપડે હયાત છે કે આજુબાજુના તમામ સુથાર સમાજના ગામ દીઠ, ઘર દીઠ એ સમયે ચાંદીના સિક્કાનું ચલણ 1 રૂપિયો વાર્ષિક તેલ આ મંદિરની નિભાવણી માટે માત્ર જો કોઈ સમાજને નક્કી કરવામાં આવ્યો હોય ને તો એ સુથાર સમાજ છે સાહેબ. સુથાર સમાજ આમ તો દર અમાસના દિવસે તેમની હાજરી હોય, પણ મહાસુદ તેરસના દિવસે ભગવાન વિશ્વકર્માના ધામમાં સુથાર સમાજનો મેળો લાગ્યો હોય ને એવું વાતાવરણ સર્જાય છે. અને આમ તો ખાખીજી બાપુ એટલે બજરંગદાસ મહારાજના કેટ કેટલાય પરચાઓ, કેટ કેટલી વાતો, પણ એક વાત મને સાહેબ ખરેખર ગમતી વાત છે કે આ વાત તમને સાંભળીને પણ આશ્ચર્ય થાય એવી વાત છે કે ખાખીજી મહારાજ પોતે 110 વર્ષનું આયુષ્ય ભોગવેલું અને પોતાના અંતિમ સમયમાં બાપુને એવી ઈચ્છા કે મારે હવે અહીંથી અયોધ્યા જવું છે અને ત્યાં જઈ અને મારે મારા દેહનો ત્યાગ કરી લેવો છે. અને બાપુ એમ કહેવાય કે એક દિવસ હમી હાજનું ટાણું ખાખીજી મહારાજ એ અયોધ્યાના પાદરમાંથી હાલવાની શરૂઆત કરી. ધીમા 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 મનમાં નક્કી કરી દીધેલું છે કે મારે અયોધ્યા જવું છે અને ત્યાં જઈને દેહનો ત્યાગ કરવો છે. પરંતુ એ રાત્રિના સમયમાં, એ રાત્રિના અંધારામાં પોતે જંગલનો માર્ગ ભૂલ્યા, એમને ખબર રહી નહીં કે કયો માર્ગ અયોધ્યાનો અને કયો માર્ગ કટાવનો. એ હવારે હુરજ નારાયણ ઉગે ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લઉં ભામણા, પણ જીયણ મરણ લગ માણ તું રાખજે અમારી કશ્યપ રાઉત. એ હવારે હુરજ નારાયણ ધીરા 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 કોર કાઢે ત્યાં તો એ ખાખીજી મહારાજ એ પોતે અયોધ્યા જવા માટે નીકળેલા, પણ સામે જેવી આંખ ના ખોલે ને ત્યાં તો ભગવાન રામચંદ્ર, ભગવાન લક્ષ્મણજી મહારાજ, માં જાનકી, દાદો હનુમાન, આખા રામ દરબારના એમને દર્શન થયા. અને પછી આંખ ખોલીને જોવે ને તો એ અયોધ્યા નતું, એ તો એ જ માત્ર કટાવનું ધામ હતું, કટાવનું મંદિર હતું. એ રાત્રિના સમયે માર્ગ ભૂલી ગયા. કટાવ જવાના બદલે ત્યાં અંદરો અંદર અંદરો અંદર ફરતા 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 હવારે પાછા કટાવના મંદિરમાં જ આવ્યા અને ભગવાન રામના દર્શન કરી એમને ધન્યતા અનુભવી. અને પછી એમણે કીધેલું કે જ્યાં રામ હોય ને ત્યાં જ અયોધ્યા હોય, ત્યાં જ અયોધ્યા હોય સાહેબ. અને આજ પણ આખા ભારત દેશમાં જો કોઈને મીની અયોધ્યા કહેવાતું હોય ને તો એ ઉત્તર ગુજરાતનું કટાવ ધામ છે સાહેબ. ઉત્તર ગુજરાતના એવા સિદ્ધ મહાત્મા, સિદ્ધ યોગી પુરુષ એટલે બજરંગદાસ મહારાજ, જેમનું નામ ખાખીજી મહારાજ તરીકે સાહેબ પ્રચલિત થયું. પણ આજ પણ આ જગ્યા છે ને એમની ચેતના હજુ હયાત છે ને અમે પોતાની જાતને બહુ ભાગ્યશાળી માનીએ છીએ સાહેબ. અમારો જન્મ ઉત્તર ગુજરાતમાં થયો ને આ ઉત્તર ગુજરાતની ધરતી એટલે નેક ટેક અને ધર્મની પાણે પાણે છે વાત, સંત અને સુરા નિપજાવતી આ ધરતીની અમીરાત. સાહેબ, આ ધરતીમાં કેટ કેટલા ઇતિહાસો ધરબાઈને પડ્યા છે ને, એક ઉત્તર ગુજરાતના સાહિત્યકાર તરીકે નહીં, પરંતુ આ ધરતીના દીકરા તરીકે મારો એ ભાવ છે કે આ ધરતીના ઇતિહાસોને આપ સૌ કોઈના સમક્ષ હું લઈને આવું ને ભેળો આપનો જે સાથ સહકાર છે, આપનો જે પ્રેમ છે, એના માટે અશોક સુથારના આપ સર્વેને કોટી કોટી વંદન છે, કોટી કોટી નમન છે.